નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ છન્નું રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો એકોતેર રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ચોસઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર છસો ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ છન્નું હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ચારસો એકાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસાઠ હજાર છસો આઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર પાંચસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ નેવ્યાસી હજાર ચારસો બાર રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પિસ્તાલીસ હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર એકસો ચોવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચોસઠ હજાર નવસો બાણું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એક્યાસી હજાર બસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સત્તાણું હજાર ચારસો અઠ્યાસી રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ બાર હજાર ચારસો રૂપિયા રહ્યો છે.